નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું. આજે આઠ માર્ચ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. આજે વિશ્વ મહિલા દિવસ છે ત્યારે એક અભ્યાસમાં બહાર આવ્યું છે કે પુરુષોએ હંમેશા સ્ત્રીઓનું જ કેમ સાંભળવું જોઈએ તે વિશે એક રિસર્ચ થયેલ છે. આપ પણ જુઓ.
છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણું બદલાયું છે. મહિલાઓ પોતાના દમ પર આગળ આવવા લાગી છે. રસોડું સંભાળવાની સાથે તેણી હવે ઓફિસમાં પણ વધુ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા લાગી છે. તેમ છતાં, સમાજમાં તેમની ભૂમિકાના સંદર્ભમાં હજુ ઘણું કરવાનું બાકી છે. પરંપરાગત રીતે ઘરકામ કરનાર પુરુષો ઘણીવાર તેમના જીવનમાં સ્ત્રીઓના મંતવ્યોની અવગણના કરે છે. ઘણા પુરુષો પણ સ્ત્રીઓનો અભિપ્રાય લેવાનું જરૂરી માનતા નથી. જો કે, જો તમે આવું કંઈક કરો છો, તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે એક અભ્યાસ વિશે જાણો જે તમારા વિચારને પણ બદલી શકે છે. કારણ કે આ અભ્યાસ સમજાવે છે કે પુરુષે સ્ત્રીનું કેમ સાંભળવું જોઈએ. જો તે ન સાંભળે તો તમને તમારા વ્યવસાય કે કારકિર્દીમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હકીકતમાં, હાર્વર્ડ યુનિવર્સિટી દ્વારા હાથ ધરવામાં આવેલા એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે મહિલાઓની સલાહ લેવાથી નિર્ણયો લેવાની ક્ષમતામાં સુધારો થાય છે. અભ્યાસ દરમિયાન સંશોધકોએ શોધી કાઢ્યું કે મહિલાઓ પાસેથી સલાહ લેવાથી સમસ્યાઓ ઉકેલવાની ક્ષમતામાં સુધારો થાય છે અને ભૂલો થવાની શક્યતા ઓછી રહે છે. એટલા માટે કહેવાય છે કે પુરુષોએ સ્ત્રીઓનું સાંભળવું જોઈએ. અભ્યાસ કહે છે કે જ્યારે સ્ત્રીઓની વાત આવે છે ત્યારે તેઓ સહયોગને પસંદ કરીને બહુવિધ પાસાઓનો વિચાર કરે છે અને પુરુષો કરતાં વધુ સંતુલિત દૃષ્ટિકોણ પ્રદાન કરે છે, જેનાથી સફળતામાં વધારો થાય છે. તેમની વિચારવાની રીત પુરુષો કરતાં ઘણી અલગ છે. તેઓ કોઈ ચોક્કસ નિર્ણયની શું અસર પડશે તેનો અંદાજ લગાવી શકે છે. રસપ્રદ વાત એ છે કે આ અભ્યાસ પરંપરાગત લિંગ ભૂમિકાઓને પડકારે છે, જે સ્ત્રીઓને તાર્કિક કરતાં વધુ ભાવનાત્મક માને છે, જ્યારે પુરુષો ઘરે અને કાર્યસ્થળ બંને જગ્યાએ વધુ પડકારજનક નિર્ણયો લે છે. આ અભ્યાસ ઘરે અને કાર્યસ્થળ પર મહિલાઓના દૃષ્ટિકોણના મહત્વ પર પણ પ્રકાશ પાડે છે અને તે ભાર મૂકે છે કે તેમની સલાહ લેવાથી માત્ર લાંબા ગાળાની સફળતા જ નહીં પણ માનસિક સ્વાસ્થ્ય અને ખુશી પણ મળી શકે છે. જો તમારા બાળકો છે, તો તમે તેમની સામે એક ટીમ જેવા છો. ઘણીવાર બાળકોની સામે પુરુષો તેમની પત્નીઓને ઠપકો આપે છે, જેનાથી તેમનો આત્મસન્માન ઓછો થાય છે, જ્યારે તમારે સમસ્યાઓનો ઉકેલ ખાનગી રીતે લાવવો જોઈએ. ભલે તમારી પત્ની ગૃહિણી હોય, તમારે હંમેશા નાણાકીય નિર્ણયો માટે તેની પાસે જવું જોઈએ, પછી ભલે તે બચત વિશે હોય કે રોકાણ વિશે. ભલે તે તેના ટેકનિકલ પાસાઓમાં જઈ શકતી નથી, પણ તે તમને તે કેવી રીતે કરવું અને તમારે બંનેએ એક પરિવાર તરીકે દર મહિને કેટલી બચત કરવી જોઈએ તે કહી શકશે. બાળકોની સામે એક ટીમ તરીકે રહેવા માટે તમારે બધું જ કરવાની જરૂર છે, પછી ભલે તે કરિયાણાની ખરીદી જેવી નાની વાત હોય કે કાર ખરીદવા જેવી મોટી વાત હોય. તમે દરેક બાબતમાં તેમનો અભિપ્રાય લઈ શકો છો. આનાથી તમારી પત્નીને પણ એવું લાગશે કે તમારા જીવનમાં દરેક પાસામાં સામેલ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.